બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ઉણ સોનગઢા શ્રી ગોગા મહારાજની મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તડામાર તૈયારીઓ કરવામાં આવી. કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દેવી દેવતાઓના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં ઉણધામ ખાતે શ્રી સોનગઢા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહી છે. શ્રી ગોગા મહારાજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણધામ સિયા રોડ પર શ્રી સોનગઢા ગોગા મહારાજના મંદિરના ભુવાજી રમેશભાઈ હરિરામભાઈ જોશી તેમજ સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી ગોગા મહારાજના નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આવતીકાલ તારીખ 5/2/2025 થી 7/2/2025 સુધી નવનિર્મિત મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જોકે આ પ્રસંગે સંત દર્શન આશીર્વચનમાં સાધુ સંતો, મહંતો અને આમંત્રિત મહેમાનો, હજારો લોકો દર્શન કરવા માટે ઉમટશે. શ્રી સોનગઢા ગોગા મહારાજની ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રથમ દિવસે 151 કુંડી અતિરુદ્ર મહાયજ્ઞ, બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે, ત્રીજા દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ પ્રસંગમાં ભુવાજી રમેશભાઈ જોશીના આમંત્રણને માન આપી અઢારે આલમના શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક શ્રી ગોગા મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવશે. કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દેવી દેવતાઓના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં ઉણધામ ખાતે શ્રી સોનગઢા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહી છે. શ્રી ગોગા મહારાજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, Ramjibhai Raygor.
Goga મહારાજ કી જય. ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ ધામે શ્રી સોનગઢા ગોગા મહારાજનો ત્રિદિવસીય શિખર ધ્વજદંડ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અતિરુદ્ર મહાયજ્ઞ અને સહસ્ત્રચંડી યજ્ઞનું આયોજન છે. 151 કુંડી સાથે 500 વિદ્વાન બ્રાહ્મણો પ્રાંત પ્રાંતમાંથી કાશી, નૈમિષારણ્ય, ઉજ્જૈન, પ્રયાગરાજ, હરિદ્વારથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વિદ્વાન બ્રાહ્મણોના વેદના મંત્રોની ઋચાઓ દ્વારા મંત્રઘોષ સાથે આ યજ્ઞનો પ્રારંભ આવતીકાલે થવાનો છે. તેમજ બીજા દિવસે શોભાયાત્રા પણ છે ગોગા મહારાજની અને ત્રીજા દિવસે પૂર્ણાહુતિ છે. આ અમૂલ્ય દર્શનનો લાભ લેવા માટે સમસ્ત બનાસકાંઠા જિલ્લા ગુજરાતની જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે અને યજ્ઞના દર્શનનો અવશ્ય લાભ લેશો એવી અભ્યર્થના સાથે શાસ્ત્રી વિજયકુમાર સોમાલાલ જોશી, ભલગામ.
જય ગોગા.
જય ગોગા મહારાજ.
જય.